જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. હું કે તમને મારા વિડીયો જોઈને કંટાળ આવે એવી વાત મળીને, જો કંટાળ આવતો હોય તો હમણાં જ કમેન્ટ કરી દો. મેં આજથી વિડીયો બનાવવાના બંધ જ કરી દેમ, એટલે કમેન્ટ કરી દો ફટાફટ. તમને ખબર જ છે કે મેં નાઇટમાં આવેલો હતો કામ પર, એટલે કામ પરથી છૂટીને ફટાફટ ગાડી સાફ કરીને મેં નીકળી આવ્યો ઘરે. કામ પર ગાડી લાવવાનું એટલા હાર કંટાળ આવે કે સવારે જો એટલે એટલું બધું ધૂળ થઈ ગયેલું હોય ને કે રોજ સાફ કરવા જ પડે. ને આજકાલ આપણા એરિયામાં ઠંડી બહુ વધી ગયેલી છે. જેકેટ પહેરે તો બી ઠંડી વાગે ને જેકેટ નહીં પહેરે તો બી ઠંડી વાગે. ઠંડીમાં ને ઠંડીમાં મેં ધૂતતા ધૂતતા આવી ગયો ઘેરે. નાઈને રેડી થઈ ગયો ને બહુ ટાઈમ પછી આપણી ધનોમાં કિક મારી. કિક મારીને જમરૂક ખાટો ખાટો નીકળી ગયો કામ પર. આપણા ગામડાના દેશી જમરૂક ખાવાની કઈ અલગ જ મજા છે. બહુ ટાઈમ પછી કામ પર આવે ને તો હારું કામમાં મન જ નહીં લાગે. તા ઘેરે નાહી જામ તો હારું, ઘેરે નાહી જામ તો હારું એમ થાય. યે દેખો, મેરા પેટ નિકલ રહા હૈ, આગે બઢ રહા હૈ. પછી મેં બહાર બેસીને નખ કાપ્યા, કારણ કે મારા નખ કૂતરા બિલાડા કરતા જાય એવા થઈ ગયેલા હતા. ને બપોરિયામાં ચાય પીવાના ટાઈમ પર મને લાગી આવી ભૂખ, તો ચાય તો પીધી જ, પણ ચાય હાટે હાટે રોટલી બી લબડાઈ લીધી. ને આજે તમે મારું